નર્મદા જિલ્લાના રાજપીપળામાં આવેલ બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી માટે સવાલ ઊભા થયા છે. આ યુનિવર્સિટી જે આદિવાસી સમાજના શૈક્ષણિક વિકાસ માટે સમર્પિત છે, તે આદિવાસી હિતોને અવગણવાના અનેક આક્ષેપો થઈ રહ્યા છે. 9 વર્ષ પહેલા મોટા આશય સાથે શરૂ કરાયેલ આ યુનિવર્સિટી આજે આદિવાસી વિદ્યાર્થીઓ માટે અસમાનતા અને અન્યાયનું કારણ કેમ બની છે? શું છે આખો મામલો અને વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. આદિવાસી સમાજના લોકો અને બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી બચાવ સમિતિ સરકાર સામે અવાજ ઉઠાવી રહી છે. આ મુદ્દા પર કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પણ ભાજપ સામે કટાક્ષ કર્યું છે. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ માટે કુલ 44 જગ્યાઓની ભરતી માટેની જાહેરાત આપવામાં આવી હતી અને ભરતી સૂચનાઓ પ્રમાણે 44 જગ્યાઓમાંથી મોટા ભાગની જગ્યાઓ જનરલ કેટેગરી માટે ફાળવવામાં આવી છે. 44 જગ્યાઓમાંથી માત્ર 3 જગ્યા આદિવાસી કેટેગરી માટે રાખવામાં આવી છે. ત્યારે આદિવાસી સમાજ આને તેમના હિતો પર સીધો હુમલો ગણાવી રહ્યો છે. બિરસા મુંડા યુનિવર્સિટી માટે પૂરતી શૈક્ષણિક સુવિધાઓ પર પણ આક્ષેપો થયા છે. 9 વર્ષ પછી પણ કાયમી કેમ્પસ બાંધવામાં આવેલ નથી અને વિદ્યાર્થીઓને અનુકૂળ હોસ્ટેલ સુવિધા ન મળવાથી આક્ષેપો થયા છે. બિરસા મુંડા યુનિવર્સિટીમાં હાલના ઇન્ચાર્જ રજિસ્ટ્રારની ઘણી ફરિયાદો અવારનવાર આવે છે, જેથી તેમને તત્કાલ ઇન્ચાર્જ રજિસ્ટ્રાર પદેથી હટાવી દેવામાં આવે અને તેમના જગ્યા પર કાયમી સક્ષમ યોગ્ય આદિવાસી રજિસ્ટ્રારની પસંદગી કરવામાં આવે. અગાઉ પણ આ ઇન્ચાર્જ રજિસ્ટ્રાર પ્રોફેસરોની ગેરબંધારણીય રીતે ભરતી કરવાના પ્રયાસો ભારે વિરોધ થતા એ ભરતી પ્રક્રિયા રદ કરેલ હતી. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી બચાવ સમિતિએ કહ્યું કે આદિવાસી વિકાસ અને સંવર્ધન માટે આદિવાસી બજેટમાંથી બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી બનાવવામાં આવી, પણ આ યુનિવર્સિટીમાં આદિવાસી હિતોનું બિલકુલ રક્ષણ કરવામાં આવતું નથી, જેથી આ યુનિવર્સિટીમાં ભણતા હજારો આદિવાસી બાળકોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.